જાડેજા દિગ્વિજયસિંહ, પ્રમુખ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, પ્રમુખ, સંયુક્ત કર્મચારી મોરચો ગુજરાત. ગઈકાલે જે નિવૃત્ત શિક્ષકો માટે ભરતી માટેની વાત છે, આ બાબતે માધ્યમિકનું જે પત્ર કરવામાં આવેલ છે, પ્રાથમિક શિક્ષકમાં પણ મોટા પ્રમાણમાં આજે ખાલી જગ્યાઓ છે. એકથી પાંચની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ છે. આજે પણ કચ્છની ખાસ કિસ્સાની ભરતી બાકી છે, તો જે જનરલ કેટેગરીના ઉમેદવારો પણ પૂરતા મળેલ નથી. આજે દ્વારકાની અંદર સાડા ત્રણસો ફાળવ્યા હતા, તો એકસો ત્રણ સાત જ કેન્ડિડેટ છે એ હાજર થયા છે. એટલે આખા જે રાજ્યમાં ખૂબ મોટા પ્રમાણમાં એકથી પાંચની જગ્યાઓ ખાલી છે અને જે ભરતી પ્રક્રિયા છે એમાં કેન્ડિડેટોને જો બે વર્ષની છૂટ આપે અથવા માર્કમાં ટેટ ટાટ ટુમાં જે થોડો ઘણો છૂટછાટ આપે તો ખાસ કિસ્સાની કચ્છની પણ ભરતી પૂર્ણ થાય અને આ પાંચ હજારની ભરતી છે એમાં ખાલી જગ્યાઓ પણ પૂરી થાય. ભરતી કર્યા પછી ખાલી જગ્યા રહે તો એમાં મોટી ઉંમરના ટેટ ટાટ પાસ હોય એવા કેન્ડિડેટોને જ્ઞાન સહાયક દ્વારા ભરતી કરવામાં આવે. જો જ્ઞાન સહાયક ના મળે તો અમારી માંગણી છે પીટીસી કે બીએડ થયેલા જે કેન્ડિડેટો છે તેને જિલ્લા વાઇઝ મેરિટની ભરતી કરી અને જિલ્લા વાઇઝ જો કરવામાં આવે તો એ ખરેખર છેવાડા સુધી શિક્ષક મળે. રાજ્ય કક્ષાએની ભરતી કરવાથી એ જ્ઞાન સહાયક છેવાડાના ગામમાં મળતા નથી. આ નિવૃત્ત શિક્ષકો જ્યારે સંપૂર્ણ પ્રક્રિયા કર્યા પછી ના મળે, અત્યારે લખ્યું જ છે કે જ્ઞાન સહાયક ના મળે તો નિવૃત્ત શિક્ષકો લેવા, તો એવા ગામડાઓમાં કોઈ રહેતા હોય ને નિવૃત્ત થયેલા હોય અને એ જ્ઞાન સહાયક ના મળે તો એ ભરતી કરે એ અલગ વસ્તુ છે. અમારી માંગણી છે કે જે જગ્યાઓ આજે વીસ હજાર ઉપરની જગ્યાઓ એકથી પાંચમાં જે ખાલી છે એમાં પૂરા પગાર શિક્ષક તરીકે જ ભરતી કરવામાં આવે. આજે આપણે જોઈએ છીએ કે બાલગુરુ, વિદ્યા સહાયક, પછી એ પ્રવાસી શિક્ષક આવ્યા, પ્રવાસી પછી જ્ઞાન સહાયક આવ્યા, જ્ઞાન સહાયક પછી હમણાં સહાયક મૂકવાના છે એજન્સી મારફત, અને અત્યારે હવે નિવૃત્ત શિક્ષકો. તો સરકાર આ કરવા કરતાં ખરેખર પૂરા પગારી પાંચ વર્ષ ફિક્સ પગારી યોજના છે, તો પાંચ વર્ષ પછી એને કાયમી થવાની આશા પણ હોય તો વિદ્યા સહાયક તરીકે જ પૂરા પગારની ભરતી થાય એવી હું સરકારને વિનંતી કરું છું અને અપીલ પણ કરું છું.